અત્યારે આપણા મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે કે. તો આજે લાઈવમાં થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો, કેમ કે તમે જોઈ શકો કે અત્યારે વરસાદના સાંટા સારા આવી ગયા, થોડાક સાંટા ચાર સારા હતા એટલા માટે લેટ થોડુંક છે મિત્રો લાઈવમાં. તો આજના લાઈવ દર્શન કરાવશું મિત્રો, ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવ્યા. તો આ છે કાળભૈરવના દર્શન. તો આજના લાઈવ દર્શન કાળભૈરવદાના મિત્રો જોઈ શકો છો. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ, ભાવના પરમાર જય જય શ્રી રામ. તો આજે થોડાક લાઈવમાં લેટ છે મિત્રો, કેમ કે સાંટા સારા હતા તો આવવામાં થોડુંક લેટ થઈ ગયું મિત્રો. જયરાજભાઈ બાપા સીતારામ વાલા. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો કે સાંટ આવી ગયા એટલા માટે ટ્રાફિક થોડુંક ઓછું થઈ ગયું છે. તો આજના લાઈવ દર્શન ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મંદિરના પણ. જય માતાજી ગૌતમભાઈ બાપા સીતારામ. તો સુંદર મજાના દર્શન કરી શકો છો. સંજના જોશી બ્લોગર બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છીએ અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે, ધ્યાન મંદિરે જઈશું. તો બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો. ચાદુલ પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. અને નવા મિત્રો હોય તો જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. હિતેશભાઈ બાપા સીતારામભાઈ. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું.
તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો બાપાના. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન 12 વાગ્યા. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવશું મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. તમે જોઈ શકો કે સારા સાંટા અને સારા વરસાદ આવી ગયો છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. વિડીયો ગમતો તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ભરતભાઈ તાવિયાડ, બાપા સીતારામભાઈ, બગદાણા છે. હા, બગદાણા તે. અને સમાધિ મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આપણો ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. તો મંદિરના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો. તો સુંદર મજાના દર્શન કરી શકો છો. મેર મેહુલભાઈ, બાપા સીતારામ. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. અલ્પેશભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવી દેવી, સાથે સાથે લાઈવમાં બન્યા રહેજો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. વરસાદ છે, વરસાદ થોડોક સારો હતો. નરેશભાઈ, બાપા સીતારામ. તો ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. બાપા સીતારામ. બાપાનું મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના બાપા સીતારામ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના મિત્રો જોઈ શકો છો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. રણજીતસિંહ ચૌહાણ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન.
જિગ્નેશભાઈ દરજી, તમે આ ભાઈ જોઈ શકો સેવક કે અમદાવાદથી આ ભાઈ છે ખુશાલભાઈ, એ અહીંયા બગદાણા સેવા માટે આવે છે અને 2 દિવસ રોકાણા છે સેવા માટે. પોતાનો ધંધો બંધ કરીને સ્પેશિયલ બાપાની સેવા કરવા માટે આવ્યા છે. જિગ્નેશભાઈ બાપા સીતારામ અંજારથી લાઈવ જોડાઈ જશે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો અંજારના જિગ્નેશભાઈ દરજી અંદરથી લાઈવમાં જોડાઈ જાય છે.
એ પ્રમાણે પેમેન્ટ થાય ને દર મહિને એના માટે આજ બી પૈસા મૂકી પેમેન્ટની ઉઘરાણી નહીં કરવાની.
બાપા સીતારામભાઈ અને જિગ્નેશભાઈ.
આમાં મેન મોટા કરોડપતિ
ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો.
આપણે ફોન કરતા હોય
તો ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ, અત્યારે સાંટા ચાલુ છે તો પણ હવે દર્શન કરાવી દઈએ મિત્રો, કેમ કે વરસાદ થોડોક ભીનો થઈ જાય છે. તો વડમાં મિત્રો ધ્યાનથી જુઓ મિત્રો, તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. સવારે નતા કરાવ્યા દર્શન. જિગ્નેશભાઈ, આપણે સવારે લાઈવ કર્યું હતું, પણ તમે લેટ જોડાણા છો, યા તો હું લેટ હશું યા વહેલો હશે, શાયદ ખ્યાલ નહીં, પરંતુ રોજ સવારે આપણે લાઈવ કરાવીએ જ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને શાયદ આજે સવારે વહેલા હશું લાઈવમાં, યાદ નથી, કેમ કે આપણે એ સાથે જે લાઈવમાં જોડાય છે મિત્રો. ફરી એકવાર જણાવી દઈએ કે આપણે સવારે જે લોકો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન અને જિગ્નેશભાઈ એવું એમ હતું કે આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ, તો ઘણા બધા મિત્રો એવું છે કે અહીંયા રૂબરૂ મુલાકાત આવે છે. અને મારી સાથે જિગ્નેશભાઈ પ્રજાપતિ બાપા સીતારામ, તો સવારે મારી સાથે એક મિત્ર મળી ગયા હતા, તો શાયદ વહેલા દર્શન કરાવ્યા હશે, ખ્યાલ નથી, અને ઝડપથી દર્શન કરાવ્યા હશે. ખોડલ કૃપા બાપા સીતારામ, જિગ્નેશ રાઠોડ, ઘનશ્યામભાઈ રાઠોડ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો જિગ્નેશ પ્રજાપતિ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો સુંદર મજાના. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, હરેશભાઈ સરવૈયા બાપા સીતારામ, જય શ્રી રામ. મંદિરના દર્શન કરાવીએ. અહીં જોઈ શકો કે બિલકુલ ટ્રાફિક નથી, કેમ કે વરસાદ હમણાં આવી ગયો અને ટ્રાફિક આજે ખૂબ ઓછું છે. કાલે શનિવાર છે તો કાલે ટ્રાફિક થોડીક વધી જશે અને રવિવારે એની કરતાં પણ વધારે ટ્રાફિક થશે. તો આજના લાઈવ દર્શન, ચાલો મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
તો જોઈ લો, બાપા સીતારામ મારા બધા ભાઈઓને, બધા મિત્રોને બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન નરેશભાઈ બાપા સીતારામ. ફરી નવા મિત્રોને જણાવી દઉં, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ. તો મિત્રો, મનીષભાઈ રવિયા બાપા સીતારામ. આજે સાંટા હતા તો થોડુંક લેટ થઈ ગયું છે લાઈવ દર્શન કરાવવામાં અને લેટ લાઈવમાં પણ લેટ છીએ આજે. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. પરબિંદર ટીવાના બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે લાઈવમાં મળીશું મિત્રો, સવારે 7:15 અથવા તો 7:20 અને સાંજે 8:30 લાઈવમાં મળીશું. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. શુભરાત્રિ મિત્રો, બાપા સીતારામ.